Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે, જેને લઈને છુપી રીતે પ્રવેશ કરનાર ઘણા બાંગ્લાદેશીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે તો ઘણા પરત જવા ભાગવા લાગ્યા છે. ત્યારે 26 એપ્રિલના રોજ મોડી રાત્રિના 2 વાગીને 15 કલાકના અરસામાં અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેન વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર આવતા તેમાં ચેકિંગ કરાયું હતું, ત્યારે 5 જેટલા બાંગ્લાદેશી મળી આવ્યા હતા, જેમાં પતિ પત્ની, તેમના 2 બાળક અને અન્ય એક શખ્સનો સમાવેશ થાય છે. રેલવે પોલીસે તેમના આધાર પુરાવા ચકાસતા બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેમને ડિટેઇન કરીને હાલ રેલવે પોલીસ સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર ગુજરાત પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની વડોદરા શહેરની તમામ પોલીસ એજન્સીઓ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ટ્રેનોમાં મુસાફરી કરતા ઘૂસણખોરીઓની તપાસ કરવા માટેની ડ્રાઈવ ચલાવવા માટે પશ્ચિમ રેલવે વડોદરાના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજકુમારી દ્વારા સૂચના અપાઈ હતી, જેના આધારે રેલવે એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન વડોદરાના કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી ટ્રેનોમાં ચેકિંગ કરી રહ્યા. આ દરમિયાન 26 એપ્રિલના રોજ રાત્રિના 2 વાગીને 15 કલાકના અરસામાં train Ahmedabad Howrah express train Vadodara railway station platform number 1 ઉપર આવી ઊભી હતી, જેથી આ ટ્રેનમાં ચેકિંગ દરમિયાન 3 ટાયર એસી કોચમાં 3 શખ્સો તથા 2 બાળકો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેઓની પૂછતાછ કરતા શરૂઆતમાં તેઓ યોગ્ય જવાબ આપતા ન હોય તેઓની ટ્રેનમાંથી ઉતારી સઘન પૂછપરછ કરતા તેઓએ પોતે બાંગ્લાદેશી હોવાનું જણાવ્યું હતું. તેઓ પાસે બાંગ્લાદેશી હોવાના પુરાવાની માંગણી કરતા તેઓએ પુરાવા રજૂ કર્યા હતા, જેથી તેઓને વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવી નામ બાબતે પૂછતાછ શરૂ કરી હતી. ત્યારે તેઓએ ઓહિદુલ રુસ્તમ શેખ, પરવીન ઓહિદુલ શેખ, મારૂમ ઓહિદુલ શેખ, શાહરૂખ ઓહિદુલ શેખ અને મોહમ્મદ શેર અલી મોહમ્મદ લુથ બાંગ્લાદેશી દંપતીએ અમદાવાદ ચંડોળા તળાવ ખાતે ગેરકાયદે ચોરી છુપીથી ઝૂંપડપટ્ટી બનાવી કચરો વીણવાનું કામ કરતા હોવાનું તથા શેર અલી શેખે સુરત ખાતે ભીખ માંગવાનું કામ કરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામને ડિટેન કરી વડોદરા રેલવે સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
હવે અમારે નાયબ પોલીસ મહાનિદેશક સાહેબ સરોજકુમારી સાહેબ તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના મુજબ ડીજીપી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની, જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડિસ્ટાફની, તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું. તેમાં રાત્રિ દરમિયાન આશરે 2:15 વાગે, 2:15 મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી, જેની અંદર તમામ જનરલ કોચથી માંડી તમામ કોચ ચેક કરવામાં આવેલા, જેમાં S3 કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાઈ આવેલ, જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી, જેના આધારે અમારા માણસોએ, પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા. ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી, એમની પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલ કે અમે પોતે બાંગ્લાદેશી છે. તેથી અમે એમને ડિટેન કરીને એમને હાલ હાલ રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ લોકો ક્યાં જતા હતા?
એ લોકો હાવડા જતા હતા.
કેટલા જણ?
5 જણ છે ટોટલ.
બીજા કોઈ અન્ય લોકો પણ કોઈ નીકળતા એવું જાણવા મળ્યું?
ના, એવું નથી મળ્યું. અમારા ચેકિંગ દરમિયાન 5 વ્યક્તિઓ મળેલા છે. એમાં 2 એડલ્ટ છે, 2 પુરુષો છે, એક મહિલા છે અને 2 બાળકો છે.
આગળની કાર્યવાહી કેવી?
હાજી.
આગળની કાર્યવાહી કેવી રહેશે? આ લોકોને પકડવા માટે?
હવે આગળ તો ઉપરથી ડીજીપી સર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે.
ડિટેન્શનમાં?
અમારે હાલ અત્યારે ડિટેન કરીને અમારે રાખવાની છે, પ્રોસિજર ચાલુ છે.
Mahendra Solanki, Divyang news, Vadodara.